આન્ડેટેડ સેટલનો ગુનો ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન સોર્સ પોકેટ કોપ અને મોબાઈલથી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરતી કાપોદરા પોલીસ જે અન્વયે ગઈ તારીખ પચીસ નવ બે હજાર પચીસના કલાક છ વાગ્યાના અરસામાં ફરિયાદી નાવના પુત્ર દિવેશ સુરેશભાઈ વાઘેલા નાવો ઉત્તરાયણ કાપુદા બ્રિજ ઉપર રોડ ક્રોસ કરી રહ્યા હતા તે દરમિયાન કોઈ અજાણ્યા ફોર વ્હીલર ચાલકે પોતાની ફોર વ્હીલર પૂર ઝડપે અને ગફલતભર રીતે હંકારી લાવી ફરિયાદેશીના પુત્ર દિવેશ સુરેશભાઈ વાઘેલા નાવની ટક્કર મારી શરીરે જીવલેણીજા પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ છે બાબતે કાપુદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજીસ્ટર નંબર બે હજાર પચીસ ભાદન્યાય સહિત એક બે હજાર ત્રેવીસની કલમ એકસો છ એકસો પચીસ બી બસો એક્યાસી

તથા ટેકનીકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સથી શોધી કાઢવા સારું ટીમ બનાવેલ અને ગુનાવાળી જગ્યાઓના તથા રૂટ ઉપર આવતા સરકારી પ્રાઇવેટ અલગ અલગ સીસીટીવી કેમેરાઓ ચેક કરતા સદન હું હંડ્રેડ ગુનો શોધી કાઢવા પ્રયત્નશીલ હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયશરસભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સથી ઉપરોક્ત ફેટલ કરનાર અજાણ્યા ફોર વ્હીલરનો નંબર મેળવી પોકેટ કોપ મોબાઈલમાં વાહન નંબર સર્ચ કરી આરોપીની ઓળખ કરી ગુનો ડિટેક્ટ કરી સદર ગુનાના આરોપી નિકુલભાઈ રમેશભાઈ રાખોલિયા ઉમર વર્ષ બત્રીસ ધંધો ટેક્સટાઇલનું કામકાજ રહે ઘર નંબર બી ત્રણસો ચાર સિલ્વર નેસ્ટ રેસીડેન્સી સિલ્વર ચોક મોડા ગામ સુરશાર મૂળ વતન વેળાવદર તાલુકો ગાયાધાર જિલ્લો ભાવનગર નાઓને પકડી પાડી રોડ ફેટલ અકસ્માતનો અનડિટેક્ટ ગુનો શોધી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે